શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય. શ્રી હરિરાયજીની એક વલ્લભ સાખી. શ્રી વૃંદાવન કે વૃક્ષ કો મર્મ ન જાને કોઈ, એક બાત કે સુમિર કે આપ ચતુર્ભુજ હોય. શ્રી વલ્લભ આપ ચતુર્ભુજ હોય. આ સાખીમાં શ્રી વલ્લભનું, શ્રી સર્વોત્તમજીનું સિત્યોતેરમું નામ આવી રહ્યું છે, વ્રજ પ્રિય. શ્રી આચાર્યજીને વ્રત વ્રજ અત્યંત પ્રિય હોવાથી આપ વ્રજ સંબંધી નિકુંજ લીલાની કથા વાર્તા સિવાય બધું ભૂલી જાય છે. વ્રજના નિસાધન ફલાત્મક સ્વરૂપનું આપશ્રીને સદા ચિંતન રહે છે. અને પ્રસંગ છે પ્રભુદાસ જલોટાનો કે જ્યારે શ્રી વલ્લભ રાધાકુંડ પધાર્યા છે ત્યાં શીતકાલના દિન હતા, રસોઈ કરી, ભોગ ધરી, આપે ભોજન કર્યું. પ્રભુદાસને કહ્યું, મા પ્રસાદ લે. તેમણે કહ્યું, મહારાજ, મેં સ્નાન નથી કર્યું. શ્રી આચાર્યજીએ શ્રીકુંડમાં સ્નાન કરી, રસોઈ કરી, ભોગ ધર્યો હતો. આ સ્થળ શ્રી સ્વામીજીનું છે, આપને બહુ પ્રિય છે. ત્યાં પ્રભુદાસ પર કૃપા કરવા માટે આપે આવું કહ્યું છે. અને જ્યારે પ્રભુદાસે કહ્યું મેં સ્નાન નથી કર્યું, ત્યારે બે શ્લોક બ્રજના સ્વરૂપના આપે તે સમયે કર્યા. વૃક્ષે વૃક્ષે વેણુધારી, પત્રે પત્રે ચતુર્ભુજ, યત્ર વૃંદાવને તત્ર લક્ષ્યાલક્ષ્ય કથાકુત, જલાદપી રજ પુણ્યમ રજસોપી જલમ વરમ, યત્ર વૃંદાવનમ તત્ર સ્નાત્વા અસ્નાત્વા કથાકુત. આ રીતે પ્રભુદાસને બ્રજનું અલૌકિક સ્વરૂપ બતાવ્યું. સાખી પણ શ્રી હરિરાયજીની છે અને ભાવ પ્રકાશમાં પણ શ્રી હરિરાયજી બે વાત આમાં પ્રગટ કરી રહ્યા છે. પહેલું કે છે, વૃક્ષ વૃક્ષ નીચે વેણુધારી સાક્ષાત શ્રી ગોવર્ધનધર ભક્ત સંગ લીલા કરી રહ્યા છે. વૃક્ષ ભગવદીય છે અને પત્ર ચતુર્ભુજ રૂપ છે. મીન્સ કે અહીંયા વૃક્ષ ભગવદીય એટલે કોઈ મુખ્ય યુથાધિપતિના નિકુંજમાં શ્રી ગોવર્ધનધર ચાર યુથના ભક્તો સાથે લીલા કરી રહ્યા છે. અને સેકન્ડ કેસમાં કહી રહ્યા છે, વૃંદાવનના વૃક્ષ વૃક્ષ વેણુધારી શ્રી ગોવર્ધનધર રૂપ છે. વૃક્ષને જ શ્રી ગોવર્ધન રૂપ ધર રૂપ કીધા અને તેના તેનો આશ્રય કર્યો છે ચત્રભુજ રૂપ નારાયણ પત્ર રૂપ થઈને, મીન્સ કે ચારે સ્વામિનીજી સહિત શ્રી ગોવર્ધનધર લીલા કરી રહ્યા છે. તો આવી વૃંદાવનની લીલા છે. લૌકિક લોકોને આ સમજવા નહીં આવે અને ભક્તજન હશે તે જાણી જશે. વૃંદાવનમાં રજથી જલ શ્રેષ્ઠ છે અને જલથી રજ શ્રેષ્ઠ છે. મીન્સ કે રાસ સ્થલી કરતા વૃંદાવનની રજ એટલે જ્યાં રાસ થઈ રહ્યો છે તે, અને જલ એટલે જલ વિહારની લીલા, અને જલથી રજ શ્રેષ્ઠ છે. ફરીથી જલ વિહારથી ફરી રાસાદિક લીલા શરૂ થાય છે, તો ત્યાં સ્નાનની કોઈ અપેક્ષા નથી. તો આ રીતે પ્રભુદાસ જલોટાને શ્રી આચાર્યજીએ વૃંદાવનના વૃક્ષનું આવું સ્વરૂપ સમજાવ્યું. અને આવા એક પત્રને સુમિરન પણ જો આપણા જેવા જીવ કરીએ તો આવા ચારેય યુથના ભક્તો શ્રી ગોવર્ધનધર જેની સાથે લીલા કરી રહ્યા છે તે લીલાના દર્શન અથવા તે લીલામાં સંમિલિત થવાનું દાન પણ આપણા જેવા જીવને થઈ જાય. વ્રજ પ્રિયાય નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય.